કે મને તાવ આવે એવું છે અને મારે સ્કૂલે ન જવાનું, કેમ જોતું હોય સ્કૂલે ન જવાનું કે સ્કૂલે કેમ
હતી. હમણાં જો કે મારે બધીમાં ઇમરજન્સી જ જવાનું થાય. હા, તો કાકી, તમારે કંઈક રોકાવા જવાનું હતું દિનેશ કાકા? હા ભાઈ, કાકા અને કાકી બે જાય હવે. ને ભાઈ કન્ફ્યુઝ છે થોડાક કે કઈ ગાડી લગ.
તો હીરવાનું મોઢું કેમ હીરવાયું છે?
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે હું આવી ગયો છું જુનાગઢથી અને જુનાગઢ પહોંચ્યો ત્યાં દાદા કે મારે કના જવું જોઈએ કે માંગરોળી કે દવા લેવા. હું કહું તો હાલો દવા લઈ આવે, કેમ કે બાપાને થોડુંક શરદી તાવ જેવું હોય એટલે અમારે એક ફેમિલી ડૉક્ટર છે નિલેશભાઈ રામ, તો એની મુલાકાત લઈ આવીએ અને બાપા અહીંયા જઈ આવે એટલે કમ્પ્લીટ થઈ જાય. તો હું કહું ચાલો ફટાફટ જાય, કેમ કે હમણાં કફ જેવું થઈ ગયું અને વાતાવરણ ભાઈ બહુ ખરાબ છે. એટલે ભાઈ બધા ધ્યાન રાખજો, કેમ કે બધા અત્યારે બહુ બીમાર પડે છે અને બધા નિમોનિયાના બહુ બધા વાહરા છે. તો ફટાફટ અમારા ફેમિલી ડૉક્ટરને મળી આવીએ અને હું દાદા પહેલાં જઈ આવીએ ત્યાં માંગરોળ અને આવીને મળીએ શું કરે બધા જોઈએ. તો ભાઈ હું અને બાપા પહોંચી ગયા છીએ માંગરોળ અને નિલેશભાઈ તપાસ કરે બાપાને, કેમ કે થોડુંક શરદીને એવું હતું એટલે તો મેં કીધું ચાલો ને જઈ આવીએ તો ખબર પડી જાય કે શું છે શું નહીં. અને કફ જેવું હતું એટલે હવે તો જોકે વાંધો નથી દાદાને, પણ મેં કીધું એકવાર ફેમિલી ડૉક્ટરને બતાવી લે.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો ભાઈ અત્યારે વાગ્યા છે 6 અને હજી બધું કામ ચાલુ જ છે કાલનું, કે બધું જે કાલે સફાઈ કરી હતી તો આજે બધું હવે પાછું ધોયું હતું તો સુકાઈ ગયું. અને ચોમાસા જેવું છે તો એકદમ મસ્ત તો ન સુકાય, તડકો એટલો બધો આવે નહીં એટલા માટે. અને ભાઈ આ પડદામાં એક એવું થઈ ગયું છે કે હવે મેં કાઢી તો નહીં ખાતા પણ હવે ફિટ નથી થતા. કેટલાને એવું થાય મારી જેમ કે કઢાઈ જાય પણ પાછું ફિટ કરવું એટલે એટલું માથાનો દુખાવો છે, હવે થતું નથી. તો જો મેં કેમ રાખી દીધા છે. અને ભાઈ હીરવાની ડિમાન્ડ કંઈક વધતી જાય ગઈ કે મને તાવ આવે એવું છે અને મારે સ્કૂલે ન જવાનું કેવું તું, પણ કે હવે તમને નથી કેવું એટલે ખોટી છે, બરાબર? થોડી સાચી છે, થોડી ખોટી છે, પણ હમણાં દવા લઈ આવ્યા એટલે પી લે એટલે રેડી, એટલે કાંઈ વાંધો આવવાનો નથી. પણ હું છોકરાઓને બાનું જોતું હોય સ્કૂલે ન જવાનું કે સ્કૂલે કેમ ન જાય, પણ બાનું અહીંયા હીરવાનું મારી પાસે ન ચાલે. બામણવાળા હોય તો હજી કદાચ ચાલી જાય, મા પાસે ને બધાય પાસે, અહીંયા નહીં ચાલે. તો ચલો ફટાફટ હવે આ કરી લે બધું કામ પૂરું. અને આજે પણ આખો દિવસ ઓલમોસ્ટ બધું સફાઈનું બધું કર્યું તે હરખું કરવા માંડ્યું. મયુરને એ લોકો જતા રહ્યા છે બામણવાળા અને ત્યાં હવે એ લોકો શું કરે છે એ વિડીયો પણ મયુર ઉતારશે તો તમે જોશો. અને ફરીથી કહું છું, please like, share and subscribe to our channel. જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને શોકે કરાવો. અને thank you so much, જેટલા બી લોકો કમેન્ટ કરે છે એના માટે દિલથી thank you. જય દ્વારકાધીશ. તો એકાદામાં હીરવા ચડાવી દે, ચડાવી દે ને કે નહીં?
ચડાવી દેશે અને બહાર સુકાય તો એમાં એવું હતું કે સુકવવામાં ખબર નહીં ક્યાંક ધૂળવાળું થઈ ગયું, એટલે મેં પાછું એને સૂકવું, સરખું સુકાઈ જાય. અને હજી એટલા કપડાં ધોવામાં નાખવાના છે, એટલે કામ જ કામ. કાંઈ હીરવા? તો હીરવાનું મોઢું કેમ હીરવાયું છે? મજા નથી એવું જરાય નથી લાગતું કે મજા નથી. એટલે હીરવાબેનને હોમવર્ક કરવાનું બાકી છે, ટ્યુશનમાંથી આવ્યા છે. અને અહીંયા પડદા અમે આવી રીતના ઢીંગાડી દીધા આમનમ, કારણ કે ઓલી અહીંયા જે ક્લિપ હોય એ થતું નથી મારાથી, એટલે આમનમ રાખી દીધા. મયુર આવીને હેલ્પ કરશે કંઈક. અને ભાઈ સોફા ને એ બધું થઈ ગયું, પણ હવે આ કામ બહુ અઘરું હોય આમાં કવર ચડાવવા, કારણ કે એટલું ફિટ ટુ ફિટ હોય આમાં કવર ચડાવવા એટલે બહુ ડિફિકલ્ટ વસ્તુ થઈ જાય, પણ હવે કરવું તો પડશે.
આપણે આવી ગયા માંગરોળથી બાપાની દવા લઈને, અને માની પણ લેવાની હતી. હમણાં જો કે મારે બધીમાં ઇમરજન્સી જ જવાનું થાય. હા, તો કાકી કે ચાલ કે આપણે ગાય દોવાની છે, અને કાકા છે નહીં દિનેશ કાકા, એટલે ભાઈ મારો વારો આવી ગયો. તો કાકીને ગાય દોવરાવી દઈએ અને એને આડું ઊભું પડે, બાકી ગાય માતા થોડાક વાયડા છે. કા કાકી? હા, મારે કે નહીં હવે?
હમ. માથે પગ ઉલાળે.
તો ભાઈ કાકીને હમણાં બાંધી દે છે સેફલી થોડીક, કેમ કે એ પગ ઉલારે તો હાવ નહીં એવું બાંધે, પણ એને બાંધવી પડે કા.
ખાલી કહેવાનું છે. હેલા.
શું હાલે કાકી? તો
બસ જાઉં.
હું જાત્રા વાળા શું કે લાવો.
ખબર નહીં હવે આજુ ક્યાં હોય.
હા, એવું છે.
આજ લગભગ સતીપુરા નહીં હોય.
આજ તો કંઈક હાલવાના હતા રાતે 3 વાગ્યાથી એવું કંઈક કહેતા હતા.
હા, રાતે ગિરિરાજજી પરિક્રમા કરવાની.
હા, આજે તો ભાઈ મમ્મીની રાતે 3 વાગ્યાથી 2:30 વાગે ઉઠીને 3 વાગ્યાથી ચાલવાનું હતું, કેમ કે વહેલું એને પહોંચવાનું હતું ને આજે, અને ત્યાં થોડોક વરસાદ પણ છે.
2:30 વાગે ઉઠવાનું હતું ને 3 વાગે નીકળી જવાનું.
તો ભાઈ ચાલો ગાય દોરાવીએ અને પછી મળીએ કંઈક. ભાઈ કાકા અને કાકી બે જાય હવે ભેંસ દોવા માટે. તો કાકી તમારે કંઈક રોકાવા જવાનું હતું દિનેશ કાકા? હા, એને જવાનું નતું કે બામણા? હા હા,
લખાવતા ભૂલાઈ ગયું, લખાવતા ભૂલાઈ ગયું રોકાવાનું.
લખા મમ્મી આવે પછી હે ને ભેગાથી રોકાઈ આવી જાઓ.
બી વહુ છે તો જાય ને ત્યાં સુધી ક્યાંથી જવાય?
એક કામ કરો ની, મેટાડોરમાં ભી લેતો જા.
એ હાલત એને એટલા દી ઉપાધિ.
એટલે જ કહું જો કે તઈ તો 10-15 દી કે મહિનો દી તો મહેમાન ચાલુ રહે ને. હા, મહિનો દી તો પાકો ને.
ફરો ફરો વરસાદ પડશે ને એટલે વહેલા આવી જાય બધા.
અને આમે ઈ વાત સાચું, ઈ વાત પાછું સીઝન આવી જાય ને, અને ઓલા આપણા ગામના એટલા જણા આવે તો કંઈક સ્વાગત માટે કંઈક આયોજન કરવું જો ભેગા આવે તો. બાકી ટ્રેન બધીની આગળ પાછળ છે.
એવું છે.
હા, ટ્રેન બધીની આગળ પાછળ છે, એટલે આ મમ્મીની બરોડાને જાય ને જો એક બે દી લેટ થાય તો બધા હારે થાય તો કંઈક પ્લાન કરીએ.
તે તે દી ની જ છે પેલી તારીખ.
ના ના, અલગ અલગ છે.
એવું છે.
હા, મમ્મીની 1 તારીખે છે, ઓલા બધાની 2 તારીખે છે, એવું બધું છે.
મમ્મીને એક દી ક્યાંક રોકી દે.
એટલે તો કહું, પછી કંઈક ભેગું કરીએ તા ગાડી આવી તો આવી જાય.
હમ.
હા, તો સારું ચાલો ભાઈ, તો કાકીની લોકો જાય છે અને બાકીનું ભાઈ ગાય દોવરાવીને થઈ ગયા છે નવરા અને ભાઈ કન્ફ્યુઝ છે થોડાક કે કઈ ગાડી લખાવી કઈ લખાવી. હવે જોઈએ ટાઈમ આવે ત્યારે, કે થોડુંક અત્યારે GSTનું એવું છે એટલે કન્ફ્યુઝ બહુ છે, શું કરું કંઈ ખબર નથી પડતી. પણ હવે 2 દિવસ પછી એ જ ફાઇનલ કરવાનું છે, કેમ કે 2 દિવસનું કામ છે બાકી. બાકી પછી 2 મહિના માટે વેકેશન છે દિવાળી સુધી, કેમ કે નવી સિઝન ન ચાલુ થાય ત્યાં સુધી કંઈ કામ છે નહીં. એટલે પછી જુનાગઢ છે ને પછી કંઈક નવું નવું કન્ટેન્ટ આવશે અને ક્યાંક જવાનું પણ થશે. મમ્મી આવશે એના માટે કંઈક સ્વાગત માટે કંઈક કરશું, કેમ કે અમારા ગામમાંથી 12-13 જણા ગયા લીલી પરિક્રમા, તો એ પણ કંઈક આયોજન કરવાનું છે. ને હા ભાઈ, અમારા ગામમાં આ વખતે સમૂહ લગ્નનું આયોજન થાય છે, એ પણ બહુ સારી વાત છે બામાવાડામાં. તો કંઈક અખાત્રીસ કહેવાય ને, એમાં 25 1 તારીખ આવી છે. હવે જોઈએ, મિટિંગ હતી હમણાં, આગળ શું નક્કી કરે અને ગામ માટે બહુ સારું થાય તો, કેમ કે બધા એક હારે લગ્ન હોય એટલે ખર્ચો પણ ઓછો આવે. તો એવું બધું ચાલે છે. તો ચાલો ફટાફટ, અત્યારે કંઈ કામ છે નહીં અને મિલે જાય ત્યાં વિપુલનો બધા રાહ જોઈ છે અને હું આવી ગયો છું. અને ભાઈ બાપાને પણ રેડી છે, કેમ કે થોડુંક બાપાને થોડીક એવી શરદી થાય એટલે એમ કે ચાલ મારે જવું એટલે જવાનું જ, અને અમે જઈએ જ અને એક મજા આવે દાદા કેમ કરે, કેમ કે હજી હાલમાં અમારા દાદા પાસે વ્યવહાર છે, બધું એ જ હેન્ડલ કરે છે અને બહુ મજા આવે છે સંયુક્ત રહેવા, સંયુક્ત કુટુંબમાં. તો ચાલો ફટાફટ મિલે જઈએ અને આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ. અને શું કહેવાય કે બંસીએ પણ બ્લોગ મૂકી દીધો આગળ, તો એ પણ ત્યાં બધું આખું ઘર સરખું કરી દીધું. અને ભાનાબેનના દિવસે 2 દિવસ પછી જાઉં એટલે હોમ ટૂર કરાવીશ. એને મકાન 3 પ્લેક્સ છે અને 4 BHK છે, તો એ પણ જોરદાર છે. તો ચાલો ત્યાં જઈને મળીએ અને ત્યાં સુધી અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ, જેને નથી કર્યું.